જરા પણ ઘી ન રહે કે ચીકણું ન રહે તેવો રાજગરાનો શીરો, ધમધમાટ સૂકી ભાજી, રાયતું તો એવું કે આજ પહેલાં તમે ક્યારેય નહીં બનાવ્યું હોય, બટેટાનું ગ્રેવીવાળું શાક જે લાગે કે તમે પંજાબી શાક ખાઈ રહ્યા છો, સાથે જ સુપર સોફ્ટ પરોઠા જે ન તો ચવડ બનશે અને ના તો ભાંગશે કે તૂટશે વણતી વખતે. તો આજની આ ફરાળી થાળી એવી છે કે ઓછી મહેનત અને ઓછી તૈયારીએ તમે આ બધી જ વસ્તુઓ બનાવી શકશો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તો આજની આ ફરાળી થાળીની રેસીપી શરૂ કરતા પહેલા હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય ને તો જરૂરથી કરી દેજો અને નવા વિડીયોઝનું નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂર દબાવજો. અને આજનો આ વીડિયો જો તમને પસંદ આવે તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો ચલો રેસીપી શરૂ કરીએ.
તો સૌથી પહેલાં બનાવી લઈએ પરફેક્ટ રાજગરાનો શીરો.
આજની આ રાજગરાના શીરાની રેસીપી તો એકદમ જ સિમ્પલ છે. જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે, પણ જો તમે પરફેક્ટ માપ લીધું હશે તો અને આજની બધી ટિપ્સ ફોલો કરશો તો. તો આજે આપણે એક કપ રાજગરાથી શીરો તૈયાર કરવાના છીએ. તો હવે બીજી વસ્તુઓ કયા પ્રમાણમાં લેવી તે જોઈ લઈએ. તો આ જો એક કપ રાજગરો હોય તો તેની અડધી ખાંડ લેવાની છે અને તેનું જ અડધું ઘી લેવાનું છે. એટલે કે રાજગરાના પ્રમાણથી આ બંને વસ્તુઓ અડધી અડધી લેવાની છે. તો જેટલો રાજગરો લઈએ તેનાથી તેનું ડબલ પાણી જોઈશે. તો અહીંયા આપણે બે વાટકી પાણી લેવાનું છે. તો સૌથી પહેલા આપણે રાજગરાને શેકીએ તેની પહેલા પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે, કેમ કે રાજગરાના શીરામાં ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તો તમે કોઈ પણ પેન કે તપેલીમાં આ પાણી મૂકી શકો છો ગરમ કરવા માટે. ગેસ ઉપર મૂકી દઈએ અને આ પાણી ગરમ થાય છે એની સાથે જ આપણે આમાં ખાંડ પણ ઉમેરી દઈશું, જેથી કરીને ખાંડ એકદમ સરસ રીતે આમાં ઓગળી જાય અને શીરામાં ખાંડના આખા કણ ના આવે.
હવે પાણીને આપણે ઉકાળવાનું છે અને તે ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ શેકી લઈએ.
કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ કાં તો પછી નોનસ્ટિક કઢાઈ ગેસ ઉપર રાખી દઈશું અને એ જેવું ગરમ થાય તેવું તેમાં આપણે આ ઘી ઉમેરી દઈશું. હવે આ ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આ લોટને ઉમેરી દઈશું અને આને આવી રીતે મિક્સ કરીશું. જેવો જ આપણે લોટ ઉમેરીએ ને તેવી રીતે લોટ બધું જ ઘી શોષી લેશે, બધું જ ઘી એબ્ઝોર્બ કરી લેશે અને લોટ તરત જ આ રીતના એકદમ જ કોરો થઈ જશે.
હવે જે લોકો પહેલી વખત બનાવતા હોય આ શીરો, તો એમને એમ થશે કે લોટ કોરો થઈ ગયો છે તો થોડુંક હું ઘી ઉપરથી ઉમેરી દઉં, બટ એવું નથી કરવાનું. જ્યારે આપણો શીરો તૈયાર થઈ જશે, સરસ રીતે શેકાઈ જશે, પછી ઘી છૂટું પડશે. હવે આ રાજગરાના લોટને આપણે તાવેથાની મદદથી આ રીતે કન્ટિન્યુઅસ ચલાવવાનું જ છે, મિક્સ કરતું જ રહેવાનું છે, જેથી કરીને આ બધો જ લોટ સરસ રીતે શેકાઈ જાય. અને ફ્લેમને આપણે બહુ ફાસ્ટ નથી રાખવાની, નહીતર ઉપરથી તો એનો કલર સરસ ડાર્ક બ્રાઉન આવી જશે, પણ અંદરથી તે કાચું જ રહેશે અને જ્યારે આપણે શીરો ખાઈશું ને તો તે થોડોક ચોટશે.
અને હજી સુધી જો તમે રાંધણ છઠ માટેની ઠંડી થાળીની રેસીપી ન જોઈ હોય ને તો જરૂરથી જોજો. અને આ જુવારના વડાને તો મેં કંઈક અલગ જ ફ્લેવર આપ્યો છે, એમાં બે વસ્તુ ઉમેરીને, અને મોઢામાં નાખીએ તો ઓગળી જાય તેવી આ વ્રતની મીઠાઈ ઘરમાં જ રહેલી વસ્તુઓથી બની જશે. અને બાળકો માટે ટેસ્ટી ચીઝ લિંક્સ, આવી ઘણી બધી રેસિપીઝ છે મારી ચેનલ પર, જરૂરથી જોજો અને ટ્રાય કરજો.
હવે જો તમે જોશો તો આ થોડો થોડો શેકાવા લાગ્યો છે અને પહેલા કરતા થોડો ઢીલો પણ થઈ ગયો છે, ઘી છૂટું પડ્યું છે. તો બીજા ગેસ ઉપર જે આપણે પાણી મૂકેલું ગરમ કરવા તે ઉકળવા લાગ્યું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને આ પાણીને આપણે ઢાંકી દઈશું. હવે ઘણા લોકો આ શીરો ઓછો શેકેલો પસંદ કરે છે, થોડો લાઇટ કલરનો, તો તમારે આ સ્ટેજ ઉપર જ આમાં પાણી અને જે ખાંડ આપણે ગરમ કરીને રાખેલું છે તે ઉમેરી શકો છો. અમે તો આને થોડો વધારે જ શેકીએ છીએ, તેનાથી શું થાય છે કે શીરો એકદમ જ છૂટો જાળીદાર બને છે અને ખાવામાં તે ચીકણો પણ નથી લાગતો. આ લોટ એકદમ જ સરસ રીતે શેકાઈ ગયો છે, નો આવો સરસ કલર આવી ગયો છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. આપણે આમાં પાણી ઉમેરી દઈશું. હવે મેં કેમેરો પણ દૂર રાખ્યો છે, કેમ કે આના છાંટા બહુ જ દૂર સુધી ઉડે છે, એટલે આપણે પણ થોડું જાળવીને પાણી ઉમેરવું. પહેલા થોડુંક પાણી આપણે ઉમેરીને આને પહેલા થોડુંક મિક્સ કરી દઈશું, જેથી કરીને આમાં લમ્પ્સ ન થઈ જાય. જુઓ, એકદમ જ સરસ ડાર્ક કલર આવી ગયો ને, તો બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે જે બાકીનું પાણી છે તે પણ ઉમેરી દઈએ અને હવે ગેસની ફ્લેમને આપણે પાછું થોડીક હાઈ કરી દઈશું. હવે આ થોડા થોડા લમ્પ્સ છે, ગાંઠા છે, તે આ રીતે આપણે મિક્સ કરતા જવાનું, એટલે તે ઓગળતા જશે.
હવે અત્યારે હું તમને એક ટીપ આપીશ કે આ સ્ટેજ ઉપર આ હજી જ્યારે આટલો થોડો ઢીલો છે, હજી પરફેક્ટ નથી થયો, ત્યારે આપણે ફક્ત બે મિનિટ માટે આને ઢાંકીને કૂક કરીશું. તો ગેસની ફ્લેમ લો છે એકદમ અને આપણે આને ઢાંકી દઈએ. તો બસ એક થી દોઢ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણું કાઢી લઈશું અને જુઓ આ કેવું જાળીદાર આવું ટેક્સચર આનું આવી ગયું છે અને પહેલા કરતા લોટ એકદમ જ સરસ રીતે ફૂલાઈ ગયો છે. તો આ બસ એક કે દોઢ મિનિટ ઢાંકવાથી એકદમ જ સરસ આવો છૂટો શીરો બને છે. અને જો તમે જોશો તો સાઈડમાં જરા પણ એક્સ્ટ્રા ઘી નથી. નહીતર એવું બને જ નહીં કે તમે રાજગરાનો શીરો બનાવો અને ઘી છૂટું ન પડે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આજની આપણી આ ફરાળી થાળી એવી છે કે ઓછી મહેનતમાં અને ઓછી તૈયારીમાં જ આપણે આ બધી જ વાનગીઓ બનાવી લઈશું. તો એક જ તૈયારી સાથે બે થી ત્રણ વાનગીઓ બની જશે. તેના માટે આપણે અહીંયા સાતથી આઠ બટેટાને બાફી લઈશું અને તેને ઠંડા કરી લઈશું. તો આગળ હું તમને કહીશ કે કઈ વાનગીમાં કેટલા બટેટા આપણે વાપરવાના છે. તો સૌથી પહેલા તો આપણે પરોઠાનો લોટ તૈયાર કરી લઈએ.
તો આ પરોઠા એકદમ જ નરમ બનશે અને જરા પણ ચવળ નથી બનવાના.
તો એકદમ જ પરફેક્ટ રાજગરાના પરોઠા બનાવવા માટે અહીંયા લઈ લઈશું એક કપ રાજગરાનો લોટ. રાજગરાના લોટ એકદમ થોડોક આવો છૂટો છૂટો કકરો હોય છે, એટલે તેમાં બાઇન્ડિંગ નથી હોતું. એટલે પરોઠામાં બાઇન્ડિંગ આવે તેના માટે આપણે અહીંયા આમાં એક બાફેલું બટેટું નાખશું. તો તમારે એ ખાસ ધ્યાન રાખવાનું કે એને આવી રીતે આપણે ખમણીને જ ઉમેરવાનું છે. ઘરમાં તમારી પાસે કોઈ પણ ખમણી હોય તેનાથી આને આવી રીતે ખમણી લઈશું. જો તમે તેને મેશ કરીને નાખશો તો બટેટાના એમાં થોડાક કટકા રહી જશે અને પછી પરોઠા વણવામાં પણ એ આવશે. તો ઉપર જે આવી રીતે થોડા બટેટાના કટકા રહે તેને પણ આપણે આ રીતે એકદમ જ મેશ કરી દઈશું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં આખું જીરું ઉમેર્યું છે અડધી ચમચી, અને થોડાક લીલા ધાણા પણ ઉમેર્યા છે. તો હવે આપણે પહેલા આ બધી જ વસ્તુઓને એકદમ સરસ મિક્સ કરી લઈશું. બટેટા બાફેલા છે, એનું મોઇશ્ચર હોય, પાણીનો ભાગ હોય બટેટામાં, એટલે ઘણી વખત એનાથી જ લોટ બંધાઈ જતો હોય છે. એટલે આપણે આવી રીતે મિક્સ કરવાનું છે.
હવે આપણે આજે બટેટાનું શાક બનાવવાના છીએ અને એની સાથે આપણે આ પરોઠા ખાવાના છીએ, એટલે જ આમાં બીજા કોઈ પણ મસાલા નથી નાખ્યા. જો તમારે આ પરોઠાને દહીં કે રાયતા સાથે એન્જોય કરવા છે અને શાક નથી બનાવવું, તો પછી તમે આમાં આદુ મરચાંની પેસ્ટ, અધકચરા વાટેલા મરી પણ ઉમેરી શકો છો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણે આમાં ટીપું પણ પાણી નથી ઉમેર્યું. હવે આ રાજગરો છે થોડો કકરો હોય છે અને એટલે તેને થોડોક રેસ્ટ પણ આપવો પડશે, જેથી કરીને તે ફૂલાઈ જાય અને આપણો લોટ છે એ એકદમ જ સરસ સોફ્ટ થઈ જાય. આમાં આપણે જરાક જ તેલ ઉપરથી નાખીશું. આપણે આમાં અંદર મોણ નથી નાખ્યું, એટલે આપણે આમાં ઉપરથી જ આવી રીતે થોડુંક તેલ ઉમેરી આને સરસ સ્મૂથ કરી લઈશું. આ લોટને આપણે રેસ્ટ કરવા માટે મૂકી દઈએ દસ મિનિટ સુધી. હવે અહીંયા બે વાટકી જેટલું દહીં લીધેલું છે, આ મોરું દહીં છે. આને આપણે વિસ્ક કરી લઈશું અને એકદમ જ સ્મૂથ બનાવી લઈશું. તો હવે આ સરસ રીતે વિસ્ક થઈ ગયું છે.
હવે બનાવી લઈએ આ બંને ટેસ્ટી શાક.
હવે આ જે બટેટા હતા તેમાંથી એક બટેટું આપણે પરોઠામાં ઉમેર્યું છે. હવે આ બીજા બટેટાનું આપણે શાક બનાવવાના છીએ. આ એક બટેટું મીડિયમ સાઇઝનું આપણે કાઢી લઈશું આમાંથી, અને શેના માટે એ પછી આગળ હું તમને કહીશ. આ બટેટાને આપણે સમારી લઈશું. હવે આપણે આ બટેટા સુધારી લીધા છે શાક માટે અને આ બે બટેટા એમ જ રાખ્યા છે. હવે આપણે શાક વઘારી લઈએ.
તો હવે આપણે શાક વઘારવા માટે એક કડાઈમાં તેલ ઉમેરી દઈશું. હવે એક બટેટું જે આપણે અલગથી રાખેલું તેને આપણે ઝીણા કટકામાં સમારી લઈશું આવી રીતે, અને પછી તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરી દઈશું. આપણે આને તળી લેવાના છે બટેટાના કટકાને, જ્યાં સુધી તે થોડા ક્રિસ્પી નથી થઈ જતા અને એને સરસ ગોલ્ડન કલર નથી આવી જતો. લગભગ બે મિનિટ જેવું લાગશે આ બટેટાને તળાતા. આ બટેટા જ્યારે તળાઈ જાય ત્યારે આપણે કાઢીને એક તરફ રાખી દઈશું, કેમ કે આ આપણે શાકમાં નથી વાપરવાના.
હવે આ બટેટા ગોલ્ડન થઈ ગયા છે, ક્રિસ્પી, તો આપણે હવે આને કાઢી લઈશું.
બટેટા કાઢ્યા પછી જો આમાં વધારે તેલની જરૂર લાગે તો થોડુંક તમે ઉમેરી શકો છો. મેં આમાં એક ચમચી જેટલું તેલ ઉમેર્યું છે.
હવે આ તેલ ગરમ જ છે, તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું.
અને સાથે જ આ ક્રશ કરેલા સિંગદાણા છે. જો તમારે તેને શેકીને ક્રશ કરવા હોય તો તેમ પણ કરી શકો છો, પણ અત્યારે હું આ તેલમાં જ નાખીને થોડી વાર એને સાંતળી લઈશ, એટલે તે કાચા નહીં રહે, થોડા શેકાઈ જશે. તો તમે જુઓ, આ ડબ્બાનું જે નીચેનું તેલ હોય ને છેલ્લું એ જ છે, એટલે આમાં થોડુંક આ ફીણ થઈ રહ્યા છે. સિંગદાણા શેકાઈ ગયા છે. આમાં એક નાનું ટમેટું ઉમેરી દઈશું, સાથે જ બે લીલા મરચાં અને લીમડાના પાન ઉમેરીશું અને આને સાંતળી લઈશું. હવે આપણે જે બટેટા બે આખા રાખેલા તેને મેશ કરીને ઉમેરશું, જેથી કરીને એકદમ જ સરસ ગ્રેવી મળે ઘાટી. અને સાથે જ આ બટેટા જે કટ કરીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું. અને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને જો આદુનો સ્વાદ ભાવતો હોય તો આમાં આદુ પણ ઉમેરી શકો છો. હવે આમાં બધા આપણે મસાલા કરી લઈએ. સૌથી પહેલા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. શાકને થોડુંક ગળચટ્ટું બનાવવા માટે એક ચમચી ખાંડ ઉમેરી દઈશું, સાથે જ અડધી ચમચી હળદર, એક ચમચી કશ્મીરી લાલ મરચું, આ બધું એડ કરી અને બધું મિક્સ કરીશું.
હવે આમાં અડધા લીંબુનો રસ નીચવી દઈશું અને પછી આપણે આને મિક્સ કરી લઈશું. હવે આજે આપણે આ એક જ શાકમાંથી બે અલગ જ પ્રકારના શાક બનાવવાના છીએ અને તે પણ બંનેના સ્વાદ તદ્દન અલગ જ હશે. અને જે બીજું આપણે શાક બનાવવાના છીએ ને એ તો એકદમ જ ટેસ્ટી બને છે. તો હવે આ ચટપટી સૂકી ભાજી તૈયાર છે, તો આમાંથી હું અડધું શાક કાઢી લઈશ અને પછી બીજા શાકમાં શું ટ્વિસ્ટ લાવવાનો છે એ હું તમને કહીશ. અને સાચું કહું ને તો મારા ઘરમાં તો મારા બંને બાળકો સૂકી ભાજીના તો ફેન જ છે. કોઈ પણ રીતે અલગ અલગ રીતે હું સૂકી ભાજી બનાવું ને તો એમને ખૂબ જ ભાવે છે. અને એકદમ જ અલગ ફ્લેવરની ફરાળી સૂકી ભાજીની રેસીપી પણ મેં શેર કરી છે, તેનું લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે પણ તમે જરૂરથી ચેક કરજો.
હવે આપણે જે આ દહીં ફેટીને રાખેલું હતું તેમાંથી આમાં લગભગ બે ચમચા જેટલું દહીં આમાં નાખીશું. આપણે આજે આ શાકમાં દહીં નાખીને બનાવવાના છીએ અને ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું, જેથી કરીને દહીં ફાટે નહીં. હવે આમાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. હવે તમારે આમાં જેટલો રસો જોતો હોય તે પ્રમાણે પાણી આમાં ઉમેરી શકો છો.
અને હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈએ અને એક કે દોઢ મિનિટ માટે આને સરસ રીતે કૂક થવા દઈએ, જેથી કરીને આ બધું સરસ મિક્સ થઈ જાય. હવે એકાદ મિનિટ થઈ ગઈ છે.
અને આ ટેસ્ટી શાક તૈયાર છે. આ શાક એટલું બધું ટેસ્ટી બને છે કે તમે એક વખત બનાવશો તો વ્રત ઉપવાસ વગર પણ તમે આને જરૂરથી બનાવવાના જ છો. હવે એકદમ જ યુનિક અને ટેસ્ટી રાયતું બનાવી લઈએ.
આપણે જે રાયતા માટે દહીં રાખેલું તે આ છે. આમાંથી આપણે થોડુંક શાકમાં ઉમેર્યું. હવે આમાં થોડુંક પાણી ઉમેરીશું, જેથી આની કન્સિસ્ટન્સી થોડીક પ્રોપર થાય. આ બહુ જ ઘાટું છે. હવે આ જે બટેટા આપણે તળીને રાખેલા તે ઉમેરી દઈશું. સાથે જ મેં અહીંયા થોડી કાકડીને આવી રીતે નાના પીસમાં કટ કરી છે. જો તમે ફરાળમાં કાકડી ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો કાળા મરીનો પાવડર, અડધી ચમચી તલ ઉમેરીશું. આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. આ રાયતું આમ તો ઉપવાસમાં તો ખાઈ શકાય, પણ એમનેમ પણ તમે ખાશો ને તો પણ થેપલા, પૂરી, પરોઠા બધા સાથે ખૂબ જ સરસ લાગે છે.
તો બધી વસ્તુઓ તૈયાર થઈ ગઈ છે, તો હવે પરોઠા પણ બનાવી જ લઈએ.
હવે લોટને રાખીએ, પંદરેક મિનિટ થઈ ગઈ છે અને તે સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આને એક વખત આ રીતે સરસ મસળી લઈએ અને સ્મૂધ કરી લઈએ. આમાંથી જે સાઈઝના આપણે પરોઠા કરવા હોય તે સાઈઝના આપણે આમાં લુવા બનાવી લઈએ.
તો એક કપ લોટમાંથી પાંચ મીડિયમ સાઇઝના પરોઠા તૈયાર થશે. હવે આપણે પરોઠાને વણી લઈએ. લુવાને થોડુંક આપણે લોટથી કોટ કરી લઈશું અને પછી આપણે ધીમે ધીમે આ રીતે ફેરવતા જઈ અને પરોઠું વણી લેવાનું છે. હવે વણતી વખતે ઘણી વખત આ પરોઠા ફાટી જતા હોય છે અને જો આ રીતે તમને ગોળ ગોળ પરોઠા ફેરવતા ન ફાવે તો તમારે પાટલીને ફેરવતી જવી. હવે વચ્ચે એવું લાગે તો થોડોક લોટ તમે આ રીતે નાખી શકો છો અને પછી આને આપણે મીડિયમ સાઇઝનું વણી લઈશું અને થિકનેસ આપણે જે પરોઠાની રાખતા હોય તેટલી જ રાખીશું. તો આને વણશું તો આની કિનારીઓ આ રીતે એકદમ પ્રોપર નહીં હોય, થોડી થોડી ફાટશે, તો આ એવી જ રહેશે. તમે હાથેથી આવી રીતે તેને બરાબર પણ કરી શકો છો. હવે આને શેકી લઈએ.
લોઢી સરસ ગરમ થઈ ગઈ છે. પરોઠાને તેની ઉપર આપણે મૂકી દઈશું. થોડું તેલ આપણે ચારે તરફ લગાવી દઈશું અને હવે આને બીજી બાજુ પણ શેકી લઈશું.
તમારે આને બહુ વધારે પડતા નથી શેકવાના, નહીતર તે ચવડ થઈ જશે. તમારે જો સોફ્ટ પરોઠા જોતા હોય તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેને શેકી લેવા. જો ફ્લેમ લો હશે બહુ જ તો તે કડક અને ચવડ થઈ જશે.
તો હવે આ પરોઠું તૈયાર છે અને આવી જ રીતે આપણે બધા જ પરોઠા તૈયાર કરી લઈશું. તો હવે ફરાળી થાળી પણ તૈયાર કરી જ લઈએ. એકદમ જ ટેસ્ટી ને ઓછા ઘીવાળો આપણો શીરો, સાથે જ એકદમ જ અલગ ટેસ્ટવાળું આપણું આ રાયતું અને સાથે જ બે અલગ અલગ સ્વાદવાળા શાક ને સાથે જ સુપર સોફ્ટ પરોઠા તો ખરા જ. તો આજની આ રેસિપી જો તમને થોડી પણ ગમી હોય તો તેને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને ચાર્મીસ ગુજરાતી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.